અ, જે અતુલ, વાત કરીએ તો કમાટી બાગની અંદર મુખ્ય જે પ્રાણી સંગ્રહાલય અને પક્ષીઘરને જોડતો બ્રિજ છે, છેલ્લા કેટલા બે દોઢ બે વર્ષથી બંધ હાલતમાં છે, ખખડધજ થઈ ગયો. શું કહેશો, કેમ હજી સુધી કામ નહીં થયું?
અ, આ વડોદરા શહેરનો એક ઐતિહાસિક બગીચો છે જે કમાટી બાગ, સયાજીબાગ કહેવાય છે. આ બગીચામાં પશુ, પક્ષી, પ્રાણીઓને જોવા નાગરિકો વડોદરા શહેરને અને રાજ્યના પણ આવતા હોય છે, પરંતુ ક્યાંક આ કમાટી બાગની અંદર એક બ્રિજ ખખડધજ થઈ ગયાથી છેલ્લા બે વર્ષથી રિપેરિંગના બહાના હેઠળ બંધ કરવામાં આવે છે. એક બાજુ પક્ષીઓ જોવા લોકોને મળી રહ્યા છે, પરંતુ જ્યારે પ્રાણીઓ જોવા હોય તો દોઢ કિલોમીટર જેવું અંતર એમને કાપવું પડે છે. નાના નાના બાળકો હોય છે, સાથે ફેમિલી હોય છે અને તમામને તકલીફો પડી રહી છે. જાણવા મળેલ માહિતી મુજબ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંથી બાઇકને ગાડીઓ લઈને જતા હોય છે, તો આ નાગરિકને કેમ નથી જવા દેતા? અને બે વર્ષ સુધી તમે અહીંયા બોર્ડ લગાવી દીધું છે પ્રવેશબંધીનું, તો આને રિપેરિંગ તો કરો. તમારી પાસે તિજોરીમાં પૈસા છે, બધું છે, રિપેરિંગ કરતા નથી અને આવા બહાના હેઠળ નાગરિકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના મેયર શ્રી, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે કે જનતા બે વર્ષથી દોઢ દોઢ કિલોમીટર ફરીને જાય છે, તો વહેલામાં વહેલી તકે આ બ્રિજ રિપેરિંગ કરે તેવી માંગ છે.
હા, ખાસ અતુલ, વાત કરીએ તો બીજી કે અહીંયા સસલા ઘર હતું એક અને માછલી ઘર હતું, એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. શું કહેશો, જે ના- નાગરિકોને સુવિધા થઈ રહી છે એના માટે?
જે રીતે સસલાઘર અને અન્ય ઘરો જે હતા એ બંધ કરવામાં આવી રહ્યા છે અને નવા નવા બીજા ઘરો ચાલુ કરવામાં, નવા નવા પ્રાણીઓ પણ લાવવામાં આવે છે, પરંતુ જે જૂનું હતું એ તમામ માછલી ઘર પણ બંધ કરી દીધું છે. તો કયા કારણોસર બધું બંધ થઈ રહ્યું છે? અને જો તમને નિભાવણી કરતા ન આવડતું હોય તો તમારે કંઈક ને કંઈક રીતે વ્યવસ્થિત માણસો રોકવા જોઈએ અને નિભાવણી કરવી જોઈએ. પરંતુ આ તંત્રને આ એવું લાગી રહ્યું છે કે આ કમાટી બાગ, સયાજી બાગ જે છે એને જેમ તેમ કરીને અસ્તવ્યસ્ત કરીને આ જગ્યા વેચી મારવાનો પ્રયાસ પણ ક્યાંક થઈ રહ્યો તેવું લાગી રહ્યું છે.
ये घूम के जाना पड़ेगा, अंदर से घूम के।